જય રામાપીર મિત્રો, સ્વાગત છે મારા એક નવા મિની બ્લોગમાં. તો મિત્રો જોઈ લો, આપણે વે અત્યારે પ્લાને અને પ્લાને વે આપણે પ્લાન ચાલુ કરી નાખ્યો છે અને અત્યારે આપણે ડાયરેક્ટ પ્લાન ચાલુ કરવાનો, કારણ કે આપણે ખચરમાં છે, આપણે સ્ક્રીનના કટકા થઈ ગયા એટલે ડાયરેક્ટ ચાલુ કરવાનું. તો હવે પછી તમને મળું. તો મિત્રો આપણે જોઈ લો, બ્લોગ બનાવવાનું ભૂલી જતા વચમાં, એટલે આપણે મિત્ર વિશાલ છે એ ગાડી ખાલી કરે છે ઉપર અને વાય ખોલે છે, લોક ખોલે, અને આપણો ભાઈબંધ છે જયદીપ અને સગા કબી અહીંયા ઊભા છે અને જોઈ લો ગાડી ખાલી કરે છે. તો હવે તમને ગાડી ખાલી કરે એ તમને દેખાડી દઉં હવે. તો મિત્રો જોઈ લો, ગાડી ખાલી કરે અને હમણાં આપણા ચક્કી છે તમને દેખાતી છે, આમ એ ચક્કી હાવ એટલે બુરી જાય છે. તો તમે થોડીક જ ચક્કી દેખાય છે, આમ જાજી ચક્કી નહીં રહે, પછી આપણે ધોઈને આપણે હરખી કરી નાખશું. એટલે બોમ્બો છે તો આપણે ઘરે વીએ. હોપફુલ તને મિની બ્લોગ ગમ્યો ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશે એક નવા મિની બ્લોગમાં. તાલી ગઈ બધાને બાય બાય.